જો આ સકી શકે આવી રીતની સકી હોય એ જ ડોહી લેવાની. કેટલું પાણી બાળવાનું, કેટલું પાણી રાખવાનું તમને બધું બતાવવામાં આવી છે. ભાવ મેં એક વખત નથી કીધું, પણ આનો ભાવ છે ને બસો રૂપિયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહો. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં થોડાક છે ને એમ કે છે ને આપણે વિડીયો શરૂ થાય એટલે તરત નાખવાના હતા. પહેલાં સૌથી પહેલાં એ કામ કરી આવું, પછી જોવા મળશે તમને મચ્છી. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને હું જાઉં અંદર દરિયામાં. તો તમે ફેમિલી સોડા દાદા સીન જોયા જેમ તેમ અત્યારે આજમાં દરિયો ફેર થઈ ગયો. બોલો, એક દીની અંદર આપણે દરિયામાં હેલા જાય છીએ મચ્છી લેવા. મેં કીધું મેલડીમાનું મંદિર છે તો બધા મિત્રો દર્શન કરી લો ને યાર, બાકી તો બીજું મારા માટે શું હોય કો. તમે બધા યાર અનમોલ છો તો તમને હું કાંઈક ને કાંઈક નવીન નવીન અપડેટ આપે રાખું. આજમાં આમ જો તમે હાવ દરિયો થેર થઈ ગયો છે ગાઈસ. બાકી તો કાંઈ મોજા બોજા છે નહીં, નકર મારા વાલા બહ બહાટીને ધબધબાટી કાલ કેમ. પણ તમે આના પહેલાનો વિડીયો જોયો હોય તો કેમ હતા મોજા? હાસુ કહેજો કોક કોમેન્ટમાં, હતા કે નહોતા એમ કહી દેજો, એટલે મને થોડીક મજા આવે. તો ફેમિલી થોડા થોડા ટાંગો ટાંગો મોજા આવવા મળ્યા છે. ઓ બાપા રે, મચ્છી લઈને હલાવે છે. મસ્ત આવી જશે એક બે ત્રણ ચાર એ ચાર. હવે મેં આના પહેલા વિડીયોમાં મેં કીધું, મેં એમ કીધેલું છે કે બધાયને મસબા હોય, બધાય મચ્છી મારતા હોય, બધાય ધંધો કરતા હોય પોતાની રીતે પોતે, હવની રીતે હવ એમ. તો એક મસબાનું ત્રણ તગારાથી ચાર તગારા માછલા હોય તો કેટલા તગારા માછલા થાય? વિડીયાની અંદર આપણે તમને એક હરખું દેખાડીએ તો કેટલા માછલા થાય તમને બધાને એમ લાગે ઓય બાપા પાળો પડી જાવ, તો એમ ન હોય મારા વાલા.
ચાર મસબાનું શાક ભેગું કરીને હું તમને બતાડું તો તમને એમ લાગે ઢગલાને મોઢે પાળા પડી જાય એમ લાગે, પણ બે મસબા, ત્રણ મસબા, ચાર મસબા, ત્રણ ત્રણ તગારા તો મિનિમમ શાક આવવું જ જોઈએ અને આવે જ તી. ત્રણ તગારા શાક ન આવે ને તો કઈ કામનું નહીં. પછી મારા વાલા ખસ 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 તો એમાં મચ્છી આવી ગઈ. પછી ત્રણ તગારા શાક ન આવે તો કઈ કામનું નહીં. મિનિમમ પાંચ છ તગારા, ત્રણ તગારા, પાંચ તગારા, બે તગારા, એક તગારું એમ હોય તો આપણે ચાર મસબાનું કંટ્રોલ કરીને બધા કહી દેજો કોમેન્ટમાં. બાકી તો તમે ઘણા ખરા કોમેન્ટ એવી આવે કે બહુ શાક આવે, બહુ શાક આવે. ચાર મસબાનું શાક કેટલું થાય યાર, એ એક જોવું જોઈએ. બાકી તો નવીનમાં તમને અપડેટ આપશું. હાલો ઓ ફેમિલી, એક તગારો આગળ વધી ગયું અને કુશાલ જો મારો ભાઈ જાય જો બ બટ ધબધબાટી ધડ્યો તો અત્યારે મેં સવાર સવારમાં કસરત થઈ જવાનું છે. અને ફાઇનલી મેં એક તગારું લીધું છે માલ, વજન લાગ્યો તો હા સડવા મળ્યો. પછી ઘરે જઈને તમને બતાવવામાં આવે છે મચ્છી, અહીંયા તો બતાવી નહીં, તગારો લેવાનો હતો એટલે ગાય આમ તેમ કરીને લઈને ભાગ્યો બહુ બહુ ધબધબાટી. તો કન્ટિન્યુ તમને ઘરે જઈને મચ્છી જોવા મળી જવાની છે, મજા આવવાની છે ગાઈસ. હાલો ફેમિલી, જો આપણે આવી ગયા શાક લઈને.
આમ જા અમારા ઘરેના ઓલા પણ પડ્યું જા.
મારા વાલા આ તગારું મેં પુગાડ્યું કે આ નહીં પુગાડ્યું મેં?
મમ્મી મામલા પાસે લાલ તગાર પડ્યું જા.
એ બોલી તો એ કીધું તો બે ગયા. આટલો ડારો રાખવાનો ગાઈસ. અને કાટી નાની હોય ને તો હમણાં આપી,
લડી કાતી, અહીંયા લડી કાતી.
એ તો મોટી છે, હવે મોટી કાટી ન દેવાય
એ ખાય નહીં બિચારા.
લે.
જમક આપ્યું.
તો ફેમિલી નવરાત્રી બોલે તો નોરતા હે કે એટલે ખાઈને મીંદડા એમ, બાકી તો હું કહો.
નોરતામાં ખાય.
પછી આ છે ડોળા કાટી, આનો ભાવ મેં એક વખત નથી કીધું, પણ આનો ભાવ છે ને બસો રૂપિયા છે, એક કિલાના બસો રૂપિયા. આ ત્રણ નંગ તમને હું બતાવું વ્યવસ્થિત જોખીને કેટલો વજન થાય એમ.
સોમે છે, સોમે છે, આ સોમે છે.
આ હાવ નાના જોખાય એમ નથી ભાઈ, સાબડા હારા નથી કહીશ,
સાબડ હારા છે.
સાબડા હારા હે.
એક સેલ ને પચાસ
પચાસ ગ્રામ એટલે કેટલું થાય? સાડી છસો ગ્રમ નથી થયું, હલો પાંચસો સાડી પાંચસો ગ્રામ થયું ભાઈ.
સાડી પાંચસો ગ્રામ.
તો એવડે એવડે આવે, તમને જોવામાં બધા નાના લાગતા છે.
સાચી તાલે એમ કે મોટર બંધ કરી, એમ કે મોટર બંધ કરી દે, એમ કે.
જાતો જલ્દી થોડા મળે, મોટર બંધ કરો ને કે ટીપણું ભરાઈ જેમ કે દાદા જલ્દી જાય. હાલો તો ભાઈ તગાર ઉતાર લઉં પછી એક દેખાડું. તો ફેમિલી હું છે ને અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે અને હવે તમને મચ્છી બતાવવામાં નહીં આવે, બતાવી પણ થયું ઉકાળા કરવાની મચ્છી આવે ને બતાવવાની છે. એનું કારણ એક એ છે કે કાજલનું કેવું છે કે નવરાત્રી છે નોરતા, તો એ કેમ થાય મચ્છીને વીડિયા ને હાલે તો આપણે એવા શું બનાવાય કે તો કંઈક અલગ કરો એ કે એમ. તો મેં કીધું હું અલગ કરું, તો અલગમાં એ છે કે આપણે ઉકાળો સમજો કે અત્યારે વાયરા છે, માણા ઘણા બધા માંદા હોય, નાના છોકરા, તો એને ઉકાળો કરવા માટે ખાસ વસ્તુ તમારે શું ગોતવું જોઈએ? શરદી, ઉધરસ અને કફ ફૂલે ફૂલ મારા છોકરાને થઈ ગયો છે કેવલને. હમણાં આગળ દવાખાને જઈને લઈને આવ્યા છે એ. અને હવે ડાયરેક્ટ ડાયરેક્ટ હું જાઉં ઉકાળો કરીને વસ્તુ ગોતીને તમને બતાવવા માટે. એનું કારણ એ છે અમે અહીંયા અહીંયા રહી ગયા એટલે અમને બહુ ઉકાળો બહુ સફળતા બહુ ન મળે અને પાયો નથી, પાવાની ઈચ્છા ન હોય, એવું મગજમાં ન હોય, પણ આ તો કફ થઈ ગયો બહુ, તો ઉકાળો કરવાનો છે એટલા માટે જાઉં છું. અને ઉકાળો કર્યા પીધા પછી ફાઇનલ સો ટકા ફેર પડે છે તો જ તે ઉકાળો કરે માણા, નકર કોઈ ન કરે. તો ઉકાળામાં શું વસ્તુ હોય અને કેવી રીતે ઉકાળો કરવાનો હોય તમને આજમાં બતાવવાનું છે, તો કન્ટિન્યુ રહેજો. હું જાઉં છું દરિયાની અંદર મચ્છી ગોતવા.
સૌથી પહેલાં તમારે બધાને દરિયો ગોતી લેવાનો, દરિયો. પછી દરિયો ખાલી હોય તેવા દરિયાની અંદર જવાનું. કેટલું અંદર જવાનું કે આપણે ઓલા આપણે ઠેઠ મારું ઘર છે નાથી હાલતા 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 મસબા છે, એટલા ઊંડા આવ્યા ને તેવાય આપણને એક હજી ડોહી જડી. આને કહેવામાં આવે ડોહી ગાઈસ. આમ જો આવી રીતના બેઠી હોય કાદામાં ગમેના સોટી ગયેલી હોય. અને એક એક એ યાદ રાખવાનું, આની અંદર જો ફેમિલી આવી રીતની સકી હોવી જોઈએ. જો આ સકી શકે આવી રીતની સકી હોય એ જ ડોહી લેવાની. પછી ટાટિયાવાળી હોય, લીંગાવાળી હોય એ પાછી નહીં લે લેતા કોઈ. આવી લેવાની કાયદેસર કાકર હોવો જોઈએ અને સકી હોવી જોઈએ તો આનો ઉકાળો થાય. બાકી નકર હું તમને બીજી કંઈક જડે એવી તો બતાવું, એ પાછી નહીં લેવાની. નકર તમે સમજશો કે કાકરવાળી ગમે એ ઉપાડો તો એમ પછી ગમે એ નહીં લેવાની કાયદેસર યાર. સોટેલી હોવી જોઈએ તો આમ આમાંય સોટેલી હતી અને આવી રીતની સકી આવે. આવી સકી તો હોવી જ જોઈએ, ફ્રી જાત એટલે ફ્રી જાત સકી હોય એટલે લેવાની. પછી આ હવાળી છે, જો આ આ અમે નથી લેતા ને આ નથી ખાતા, ખોટી છે, પણ બાકી આ હાસી છે, પણ એ હવાળી છે. આ કાકરવાળી મળે, આ આ જેટલી તમારે ગોતવી એટલી તમે ગોતી શકો. આવી રીતની આવે છે ગાઈસ. અને હું હજી તમને અપડેટ આપું, લાટ જડે કે બતાવું. અને સમજો કે દરિયાના કિનારે આમાં હાવ કાંઠે છે ને, એટલે કે આ જગ્યામાં છે ને ન હોય, એને ઊંડું જવું પડે. એટલે આપણે ઊંડું એટલે કે એટલું ઊંડું આવવું પડે તેવા જડે. તો હાવ કાંઠે આવી ન જડે એ એક યાદ રાખવાનું. તમે બધા ગોતશો તો તમને કોઈને પાછી જડશે નહીં. એટલે જેમ બને એમ દરિયાની અંદર જવાનું, ઊંડાણમાં હાવ કાંઠે નહીં રહેવાનું, ઊંડાણમાં જવાનું. કાદી હોય ને આવી પથ્થર જેવા પથ્થર આવા હોય ને, આવા પથ્થર આવા પથ્થર હોય ને એમાં જડશે ગાઈસ. તો કન્ટિન્યુ તમારે ગોતવાની, પથ્થર હોય ના જવાનું હંમેશાની માટે, અને ઊંડું જવાનું તો આ તમને જડે, નકર આ જડે નહીં. તો એવું બધું છે. અને હું કેટલી ગોતું, કેમ ઉકાળો કરશું એ આજના વિડીયોની અંદર તમને પાકામાં પાકું પરફેક્ટ કહેવામાં આવશે. તો તમારે કોઈકને કહેવાય નહીં કોમેન્ટમાં ફોકસ નથી થતું નાનજીભાઈ એમ, તો અરે યાર આમ ઠાકી દઈ કહો. તો ફેમિલી મેં તમને ડોઈશું દેખાડ્યું. પછીનું આમ જો અહીં એક તળિયો છે, જો આ તળિયો હાલે છે. આ તળિયો હું પહેલાં કાઢી લઉં ને પછી તમને બતાવું. ઉકાળામાં છે ને આ તળિયો હાલશે ગાઈસ. એટલે બે લાગે અહીંયા તો. ના, એક તો ડોહી છે, એક તળિયો છે. અને છે ને ફેમિલી આ તળિયો આવો આવે, આ તળિયાનો ઉકાળો થાય યાર જોરદાર. બાકી તો બીજું તો હું મારે તમને કહેવું યાર કહો, આનો ઉકાળો બને આનો અને ડોઈશીનો ઉકાળો બને એવો એક ઉકાળો ન બને. ટીટમે આપણી પાસે ટીટમે નાખશું. આપણે જબલામાં એક ક્રેપ નાખી દીધો છે કસલો, આની અંદર જરો. હું આશા રાખું કે તમને દેખાતું છે ને, કાંઈ વાંધો નહીં, બધું આપણે ભેગું કર્યું છે. અને એ ગોચીએ છીએ કેટલું ગોતવાનું કાંઈ નક્કી નથી. આ બાજુ આવી જાઓ મસબા ને એ બાજુ આ બાજુ મસબે અહીંયા કામ શરૂ છે, ઝાડ ઘૂસવાઈ જાય કે રિપેરિંગ થાય છે.
કાંઈ વાંધો નહીં. તો યાર ફટાફટ શાક ગોતો ને પછી જાવ ઘરે, તમને બતાવવામાં આવે એટલે આવે તો પછી. ફેમિલી આપણે પૂગી ગયા છીએ ઘરે અને એટલું ખાલી જડિયું મારી બેટી બોલો ડોઈશું એક તળિયો જડ્યો ને એટલું ડોઈશું જડ્યું
અત્યારે ન જડે, કેમ કે માણા બધા ઉકાળો કરવા લઈ જતા હોય કે એટલે ન જડે અત્યારે.
પછી હમ એવું છે.
હમ.
તો આવી રીતનું કંઈક છે ને આ ક્રેપ છે બોલે તો કહી લો. પછી એક છે ટીટપ. તમારે આ નથી ગોતવાનું, આ તમારે નથી ગોતવાનો, એમ આ નથી ગોતવાની. તમારે હંમેશાની માટે આ એક જડી જાય એટલે તમારે ઉકાળો અને પૈસા વસૂલ આના.
હા, ના ના,
બાકી આ ક્રેપ અને આ ટીટમ તમે આ બે નાખી શકો ઉકાળામાં. આ તો અમારી પાસે છે કે એટલે તો આનો ને આની તાકાત હોય કે એ પાણીમાં ગળે ને આપણે આવું પાણી હોય ને એ પીવાનું છે, એટલે કે છોકરાને પાવાનું છે. સૌથી પહેલાં સાફ કરી નાખવાનું વ્યવસ્થિત પાણી અને પછી તમને અપડેટ આપી. તો ફેમિલી આપણે છે ને શાક મસ્તીનું ધોઈ નાખ્યું છે. આપણે મચ્છી ડોઈશું, એક તળિયો, કહેલી અને ટીટમ. આ છે ને સુરતી કહેલી છે, આ દેશી મોટો કહેલો થાય ને એ નથી, આ સુરતી કહેલી છે ને આવી રીતની કંઈક આવે છે. તો ફેમિલી આમાં હું નાખવાનું એ તમને હવે બતાવીએ. તો સૌથી પહેલાં નાખશું આપણે હળદર,
હળદર આપણે થોડીક એવી નાખવાની છે.
હાવ થોડીક જ નાખવાની ગઈશ,
હવે આપણે નાખવાનું છે આમાં થોડુંક એવું મીઠું.
મીઠું બોલે તો નમક. અને આ મીઠા મળું રહીને એમ રાખ્યું છે આપણે, એનું કારણ એ છે કે આમાં છે ને આપણે પાણી ઘણું બધું નાખશું અને પાણી બાળીને હાવ થોડુંક એવું કરી નાખવાનું છે, બધું પાણી બાળી દેવાનું છે એટલે ખારું થઈ જાય. એટલે અમારે થઈને આપણે નમક રામરસ જે કહેતા હોય તમે મીઠું હાવ ઓછું નાખવાનું હંમેશાની માટે, નકર પછી નાના છોકરાને પાવાનું હોય તો એ પાછા પી ન કે એને લાગે ખારું. એટલે ખારું લાગવાનું નથી. આપણે કપ ને શરદી ને ઉધરસની હોય ને એ કપ તોડવાનો છે. અમારે કેવલ જો ઊંધો પડી ગયો છે એટલે પણ રંભે છે અને દવાખાને જઈને આવ્યા છે, પણ આપણે ઉકાળો બેસ્ટ બેસ્ટ બનાવીએ છીએ. અને હજી આમાં શું શું નાખવાનું હોય તમને બતાવ્યું. હજી છે ને એજમાં નાખવાનું છે, પણ એજમાં અમારી પાસે નહીં, બીજાના ઘરે નેન્સી લેવા જઈએ ને એજમાં બોલતા આવડશે તો લાવશે તો નાખશે.
પછી થોડાક એવા નાખવાનું છે આપણે એજમાં. અને આમાં આદુ પણ નાખી શકીએ, પણ આદુ છે ને
અને આદુ નાખી શકો, પણ આદુ તમારે નાખવું હોય તો, બાકી આદુ છે ને બહુ નહીં નાખવાનું, નાખો તો એ ગરમ પડી જાય. અને ફાઇનલી અમારે ટકલું બસ છે ને લઈને એવો છે ગાઈસ. તો આપણે અજમા નાખાઈ દીધા, પછી હળદર નાખી દીધી અને શું નાખી દીધું, મીઠું નાખી દીધું.
મીઠું પણ નાખી દીધું.
હવે આપણે નાખવાનું છે પાણી.
હવે નાખી દઈશું, હવે નાખી દઈશું આપણે પાણી આમાં.
તો ફેમિલી બધું છે ને શાક મસ્તીનું બફાય એટલું પાણી નાખવાનું છે.
આપણે આમાં ટીટમ છે ને એટલે થોડુંક પાણી વધારે નાખવાનું છે.
હમ હમ એટલું પાણી નાખ્યું ને એમ આપણે અડધો ગ્લાસે પાણી રાખવાનું નથી, બધું પાણી વાળી દેવાનું છે. અને હા આસુ સળું જેવું અત્યારે તમને લાગતું છે તો તમને પછી પાછું કેવું લાગે અને કેવી રીતનો ઉકાળો બનાવવાનો, કેટલું પાણી બાળવાનું, કેટલું પાણી રાખવાનું, તમને બધું બતાવવામાં આવશે. તો સૌથી પહેલાં આપણે મેગી દે અને સોલે એટલે જલ્દી બનતું થાય કા.
હા
તો ફેમિલી તમે જોઈ શકતા છો આવી રીતનો ઉકાળો આપણે બનાવ્યો છે ગરમા ગરમ ધવાડા કાઢે. કહેવાનો મતલબ આપણે એક આખો કળશો પાણી નાખ્યું હતું, અહીંયા સુધી કોર છે, તો અહીંયા ઘણું બધું પાણી તમને બતાવ્યું. ખાલી એટલું પાણી એટલે કે અડધી રેપીકી પાણી નથી. આ આ પાણી બધું છે કે કેવલભાઈને ઠરી જાય એટલે પાઈ દેવાનું છે. એમાં ટકલું બસ ને ઝીંગો ને ડોઈશું ને એવું ખાઈ જાહે.
હા, કેવલભાઈને પાઈ દેવાનું છે અને કૃષ્ણાબેનને ટીટમને એવું ખાઈ જાય ને આપણે ખાલી કેવલને છે ને પાણી જ પાવાનું છે આ.
હમ હમ એવું છે ફેમિલી, તો કાંઈ વાંધો નહીં. હું આશા રાખું છું કે તમને બધું આવડી ગયું છે. તો આવી રીતનો ભલામણા ઉકાળો કરજો, એવી રીતનો ઉકાળો કરજો તો ક્યારેક તમને બધાને સારું થઈ જાય. એટલે કે નાના છોકરા હોય ને એને બહુ ફાયદો, મોટાને ફાયદો છે, નથી ફાયદો એમ નહીં. ખરેખર એ કાકરવાળી ડોઈશું ટીટમ એક કશલી આપણે ત્રણ વસ્તુનો ઉકાળો બનાવ્યો, એક વખત પાવ ન ફેર પડે તો મને કોમેન્ટમાં કહેજો. અને ખરેખર હાવ ભગત હોય ને એને એવું પાય ને તો એને સવા ચડતો હોય ને સવાસે નો સડે, ઓલી કાકરવાળી ડોઈશું ને એનાથી સવાસે ઓછો સડે. વિડીયોમાં તમને કાંઈ કામ તેમ કેવું કેવું થતું હોય તો હવે કહી દેજો, તો હું તમને આવવાના વિડીયોમાં પાછું અપડેટ આપી દઈ કેવી રીતે ફૂંદું શું કરવાનું એમ વ્યવસ્થિત. અને આદુ નાખવું હોય તો નાખી શકો, એટલે કે હાવ નાનો છોકરો હોય તો આદુ નહીં નાખતા, મોટો હોય ને તો આદુ નાખશો, આદુ નાખવાથી ઉકાળો થાય તીખો. તો નાના છોકરા માટે આદુ બાદુ નાખવાનું નહીં. તો અમે કેવલભાઈને પાઈ દઈએ ઉકાળો. મળશું બીજા નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કરી દેજો.